સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને એક મહત્વની સફળતા હાથ લાગી છે. ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત પાંચ પોઈન્ટ પંચ્યાસી કરોડની કિંમતનું કોબરા સાપનું ઝેર પકડાયું છે, જેની હેરાફેરી કરતા સાત આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે, જેઓ અંદાજે છ પોઈન્ટ પાંચ એમએલ કોબરા વેનોમને વેચવાની ફિરાકમાં હતા, જેની બજાર કિંમત અંદાજિત પાંચ કરોડ પંચ્યાસી લાખ રૂપિયા જેટલી થાય છે. આ ઝેર અમદાવાદના ઘનશ્યામ સોની નામના શખ્સે આરોપીઓને આપ્યું હતું. ઝડપાયેલા સાત આરોપીઓમાં સુરતના બે અને વડોદરાના પાંચ ઈસમોનો સમાવેશ થાય છે. આરોપી કોબરા સાપનું ઝેર લઈ તેને લસકાણા અને સરથાણા વિસ્તારમાં મોટી કિંમતમાં વેચવાની પેરવીમાં હતા. સાપના ઝેરનો ઉપયોગ બ્લડ પ્રેશર અને હાર્ટને લગતી દવાઓમાં વધુ પડતો થાય છે, પણ હાલનું યુવાધન આ ઝેરનો રેવ પાર્ટીઓમાં નશો કરવા માટે ગેરકાયદેસર ઉપયોગ કરે છે. આ ઉપરાંત સાપ કરડ્યા પછી તેના ઉપચારની અંદર એન્ટીવેનમ તરીકે પણ સાપના ઝેરનો ઉપયોગ થાય છે. પોલીસે આ મામલામાં મનસુખ ધીનૈયા, ચીમન ભુવા, સમીર પંચાલ, પ્રવીણ શાહ, કેતન શાહ, મકરંદ કુલકર્ણી, પ્રશાંત શાહની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. આ ગેંગ સુરતમાં મેરેજ બ્યુરો ચલાવી રહેલા મનસુખ ધીનૈયા સાથે સંપર્કમાં હતી, જ્યાં ઝેરની ડીલ નવ કરોડમાં ડન થઈ હતી. આ સોદામાં દરેકના ટકાવારી પ્રમાણે કમિશન નક્કી હતા. હાલ તો પોલીસની સતર્કતાના કારણે આરોપીઓની આશા પર પાણી ફરી વળ્યું છે. વોન્ટેડ ઘનશ્યામ સોનીને જાપ્તામાં લેવા પોલીસે ટીમો સક્રિય કરી છે. બીજી તરફ વન વિભાગ પણ તપાસમાં જોતરાયું છે. લેબ રિપોર્ટ આવ્યા બાદ વન્યજીવ સંરક્ષણ અધિનિયમ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.
હકીકત એવી છે કે જે એક અમદાવાદનો વ્યક્તિ છે, જેનું નામ છે ઘનશ્યામ સોની, આરટીઓ સર્કલ સામે અમદાવાદમાં રહે છે અને તેણે જે છે એ બરોડાના પ્રશાંત અને મકરંદ, આ બંને જે વ્યક્તિ છે એને આ વેચવા માટે આપેલું. અને પછી બરોડાના ચાર વ્યક્તિઓ, સુરતનો જે મેરેજ બ્યુરો ચલાવે છે જેનું નામ છે મનસુખભાઈ અંબાભાઈ દિનૈયા, અને એને ત્યાં આ લોકો વેચવા માટે આવેલા અને નવ કરોડમાં જે છે એ ડીલ પાકી થયેલી અને એ વેચવા માટેનો પ્રયત્ન કરતા હતા. એ દરમિયાન જ તે એસઓજીની ટીમે આ સાતે સાત આરોપીઓને આજે છ પોઈન્ટ પાંચ એમએલ કોબરાનું ઝેર વેનમ છે એની સાથે ઝડપી પાડ્યા છે.